આ ભરતભાઈ કાં જાય આપણે?
કાંક જાય કાંક ઓલા ક્યારે દીપડા આવતું જોવા.
આ ગળામાં એક નળી કાઢ નાખ. હાલો મિત્રો, તો આપણા સામે સિંહણ થઈ ગરમ. આ તમે જો એ પ્રમાણે સિંહ આપણા સામું જ જોઈએ, ઉપાડી લેવાના લાગે. પણ અહીંયા ખબર છે કે પિંજરું નડીએ. આમ હિપોપોટેમસ છે, આપણે અહીંયા બધા ગેંડો ગેંડો કે આ ગેંડો જીવતી છે ભાઈ, જીવતી મગર છે, તો એમ હલતી ને એમ. મિત્રો, તો આપણી આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાછા વિડીયો બનાવીએ આપણે. હવે જાય રખડવા, હવે કાં જાય આપણે ગાડી, કાં જાય કઈ ખબર નહીં. કાં ત્યાં કાં ગાડી જાય આપણી?
હવે કઈ નક્કી ને જાય ખરી ગાડી કાક ઉગી જાય રોંઢે.
હા નક્કી. હા, આ બધા જો દોડવા જ માંડ્યા, હાવ દોડવા જ માંડ્યા ચાલુ વરસાદમાં. પેલા તો રજવાડામાં કાંઈક લેવા જતા લાગે, ચા પાણી પીવા જાય. ચાલો પછી નક્કી કરીએ, પછી મળીએ. અરે નક્કી કરીએ ક્યાં જાય. બધી હવે ગળામાં નાખી લીધા, શું કહેવાય, ગળા પાહા. ભરતભાઈ હજી ગળા પાહો નાખીએ, પિયુષભાઈ ગળા પાહો નાખી લીધો.
આપણે તો ખીજામાં જોઈને
એમાં કઈ હોય નહીં. આપણે ભટકાઈ જાય ટેમ્પોડી, ટેમ્પોડી વાળો આગળ આપણે ઉપાડી જાય. હવે જાય સક્કરબાગનું વિચારીએ, સક્કરબાગ વીડિયો બન.
અને ભરતભાઈ
હાલો તો ડાયરેક્ટ મળીએ હવે. તો હવે આપણે જાય સક્કરબાગે, બાર જણા છીએ. રિક્ષા આવી છે, રિક્ષા આવી છે. રિક્ષામાં ટીંગાવાનું થાય. આપણે તો છેલ્લે પાંચેલે જ હોય ગમે ના. એ ભરતભાઈ, એ ભરત,
એ જી છેલ્લે તઈ હાલો ગાય ગાય સોલકાવ છેલ્લે તો
હાલે ઓગી. મિત્રો, તો આપણે બેસી જાય હવે જાય. કાં ભરતભાઈ જાય? ભરતભાઈ,
આમ જ પડીએ તો આમ આમ જ પડીએ ડાયરેક્ટ.
આ ભરતભાઈ કાં જાય આપણે?
કાંક જાય કાંક ઓલા ક્યારે દીપડા આવતું જોવા.
હા, દીપડા. મિત્રો, તો આપણે આવી જાય સક્કરબાગમાં ફરવા. સક્કરબાગમાં વિડીયો જે હોય આ ગળામાં એક નળી કાઢ નાખ. હમ હમ અહીંયા જો મોટા મોટા બતક આવી જા, બહુ જબરા જબરા છે. હાલો તો બીજું પ્રાણી હું તમને બતાવીએ. આપણે જોતા જોતા નીકળ્યા હતા, આપણે અહીંયા સફેદ મોર જોવા મળી ગયો, વ્હાઈટ મોર.
મૂર્તિ મૂર્તિ નહીં હોય તો
ઓકે, વ્હાઈટ નો મોર સામે તો બે છે.
આ કયો મુર્ગો?
મુર્ગો ને મોર છે, પેલા જોતો ખરો,
નો વાંધો ને, હું કાળો મુર્ગો
વ્હાઈટ મોર કહેવામાં આવે.
ડૂબી જાય મારે રિઝલ્ટ નહીં આવે.
આ છે આ બતકનું બધું છે.
આ ઢેલડા છે
આ ઢેલડા શું છે?
સફેદ કાકણ સા સફેદ કાકણ સાર સાર છે, કાકણ સાર છે. અરે સરેક સરેક ગંજા બધી.
હાલો તો તમારા ફૂઈના કામના
હાલો મિત્રો, તો આપણે આ પક્ષી મેળવ્યું, પણ હુતું જ નીંદરમાં છે પક્ષી.
સારસ છે, સારસ.
એનું નામ છે સારસ. સારસ કહેવામાં આવે. એક પગે જ ઊભું, એક પગ હકેલી લીધું. હાલો મિત્રો, તો આપણે ભરતભાઈ બે જાય સીતો જોવા આગળ. અહીંયા બાજુમાં સીતો છે.
ઓકે ભાઈ. આ કડોળ નો એવો જ છે. એટલે આની માથે બનાવવું જ પડે ભાઈ બધું. આને ફૂલ સુવિધા આપવી પડે. નાનો બાટલો ફેટો ને કીડિયું ચડે.
આ છે સીતો, તમે જોવ છો એ સીતો.
હા, ઓલો હાવો સારો કહીએ નો ફરે. આવડો બર્થડે માં આવ્યો હોય તો ડગા.
હાલો તો આપણે આગળ જઈએ વાઘ જોવા. સિંહ, સિંહ જોવા જાય બધા.
માથેથી પેડ્યો છે.
સિંહ રાડી પાડે.
બાર ગામ
એ ભાઈ ગાંગડો માય ઘડી.
સ્માઈલ. આવડા આગળ બહુ બહાટી બોલાવે તો અમે યાર બાથરૂમમાં જાય. નહીં હોય, હું તો શૂટિંગ ઉતારા.
એ ગાળ નહીં બોલતા, બધાને ચાલુ છે.
હું પોતાને નહીં હો, બીજી વખત.
હું કે પેલી વાર જોઈએ કે
પંચો તો તો
બીજી વાર આવે એમ એમ.
બીજી વખત ભીખ્યા છે હું બીજી વખત જેવા હોય. સંદીપ, સંદીપ, હા સંદીપ, આ અંદર છે ને આવા છે, બાકી તો આવું.
ભાઈ ગોકીરો નહીં, નિરાયતના જોવું નહીં.
સ્માઈલ.
હાલો મિત્રો, તો આપણા સામે સિંહણ થઈ ગરમ. આ તમે જોયો એ પ્રમાણે સિંહ આપણા સામું જ જોઈએ, ઉપાડી લેવાના લાગે.
વાણીયા કેરા. હા તો પડો.
પણ એને ખબર છે કે પિંજરું નડીએ ને ઓલો ભાઈ આમ રખડે છે, સિંહ આમ સેટો સેટો રખડે.
હા,
ના સિંહણ એક ધારે અમને જોઈએ.
બર્થડે ઉજવવા ટેંગે ટેંગે ટેંગે.
હા
ભરત, ભરત, એક નંબર હો. લા લા લા, લો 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 લો. મજબૂર છે એમાં.
હાલો મિત્રો, તો
આપડા જે સડાય તો જતો કરી જાણે સાંજ.
આ તમે જોવો એમ સિંહ ઝાડવે ટીંગાવા બેઠે.
અરે રાતને
અત્યારે એને ઝાડવે ચડવાનું મન થયું લાગે.
ગાળવાનું તો એક ઝટકે ખાઈ જાય. અચ્છા, કેટલું પીધું?
હાલો મિત્રો, આપણે ફાઇનલી પૂગી જાય હિપોપોટેમસ પાસે. એક હિપો હિપોપોટેમસ અહીં બહાર નીકળે,
Thanks હો ભાઈ ને કે કઈ બોલો
એનું નામ હિપોપોટેમસ છે. આપણે અહીંયા બધા ગેંડો ગેંડો કે, એ આ ગેંડો એક પાણીની અંદર છે ને એક બહાર છે.
આનો બારો રખડે. પટદાર ડાસવા
લઈ લે.
સો રૂપિયા ટિકિટ છે.
હું નથી.
ના, જોવા લઈ ગયેલા ગાડી.
ના, શું છે એવું બધું? મેરું તો સગીમાં ચપા.
કાં છે હે?
મને માથે બેહવાનું મન થઈ ગયું.
તો મિત્રો, આ હિપોપોટેમસ તમે જોવ છો, હિપોપોટેમસ.
હાલો સહરીએ તો લા.
હવે પાણીમાં જવાનો વિચાર છે એનો હિપોપોટેમસ ને.
હમ સો રૂપિયા ટિકિટ.
હાલો મિત્રો, તો હવે આગળ મળીએ. મિત્રો, આપણે જાનવરો જોઈ જોઈને આગળ આવ્યા છે. તો અહીંયા દેખાય ગઈ મોટી મગર.
કેમ ડાસુ ફિટ કરી દીધું બધું?
આ છે મગર,
જીવે કે મરી ગઈ છે?
જીવતી છે ભાઈ, જીવતી મગર છે. તો એમ હલતી ને એમ જ હોય
લા કોણ મારે? હા, નામ ચડી જાય આપણું.
મગર. અત્યારે હું તીસ
કાગડા ઓલા બગલા તમે ક્યાં એવું પડી જાય? બગલા તો ઘણા ઉપાડી લીધા ભાઈ મેં કીધું.
મિત્રો, તમે ફરતા હતા અહીંયા સક્કરબાગમાં. આ ભાઈ બેસી જાય. આ ભાઈ ઉદાસ જ રહે. પેલા વિડીયોમાં એ ઉદાસ ને આ ટાણે ઉદાસ. કેમ ઉદાસ રે?
એલા ભાઈ, વાતચીત નું થાકી જવાય આમાં. હાલ
એટલે પણ ફરવામાં થાકી જાય.
આવું જોયેલા ને જોવું હું
જો આ ભાઈ ફરવામાં થાકી જાય તો ગિરનાર ચડવાનો છે, તો એ નહીં થાય.
ને અહીંયા ના તો વરસાદ બરસાદ ને.
હા, ને આ બધા જોઈશ ને અમે બે થાકી જાય. તો જય માતાજી મિત્રો. તો આપણે સક્કરબાગ ફરીને વહી આવ્યા. તો હવે કાલથી પાછો બીજો વિડીયો ચાલુ કરીએ ગિરનાર ચડવાનો ને. ત્યાં લગન વિડીયો અહીંયા પૂરો કરીએ. મળીએ પાછા નવા વિડીયોમાં. ત્યાં લગન જય માતાજી, હર હર મહાદેવ, બાય, ટાટા.